મારી વાતમાં, મારા ગીતમાં, મારા છંદમાં બધી જ્ઞાતિને યાદ કરતો હોઉં છું જેને બલિદાન આપ્યા છે એને. બે યુવાનો એવા હતા. આજથી વર્ષો પહેલા ઇન્દિરાબેન ગાંધી આપણા પીએમ હતા. પાકિસ્તાન સામે જ્યારે અલ્ટિમેટમ આપ્યું યુદ્ધ માટે, ભારતના વડાપ્રધાને અલ્ટિમેટમ આપી દીધું કે તોપુની સામે ઉડાડી દો લાહોર કે કરાચીને, તિરંગો ફરકાવી દો. તેથી 71ના યુદ્ધમાં તમે જાણો છો અલ્ટિમેટમ જાહેર થઈ ગયું ત્યારે ઠેઠ આપણા ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા. તેથી આમ તો પાકિસ્તાનમાં રહેવા વાળો રબારીનો દીકરો, પછી વાવનું લીંબાળા નામનું ગામ છે, હું ત્યાં ગયેલો, મેં પ્રમાણપત્રો બધા વાંચેલા, પીએમના આપેલા છે. ત્યાર પછી તમારી સામે વાત કરું છું. આયા એ ઘરે હું બેઠેલો ખાટલામાં બેહીને મેં પ્રમાણપત્રો ઇન્દિરાબેન ગાંધી લખેલા કાગળ વાંચેલા, આપણા પીએમએ લખેલા. ભારત અને પાકિસ્તાનની એ છુપા રસ્તા નહોતા જોયા, એ રસ્તા દેખાડવા માટે એને કીધું કે હું તમારી ભેળો ઠેઠ કરાચી અને લાહોર સુધી હાલીશ. ભારતના સૈન્યને મદદ કરી હોય તો રબારીનો દીકરોનું નામ હતું રણછોડ રબારી. અને આ બાજુ નાયરોબીમાં, આફ્રિકામાં, ઇન્ડિયામાં નહીં, આફ્રિકાના નાયરોબીમાં જેનો જન્મ થયેલો અને ભારતમાં આવીને પોતાના બાપના ખોળામાં એટલું કીધું, દાદાના ખોળામાં, બાપના ખોળામાં, કે મારે મરવું છે આ દુનિયા માટે, હિન્દુસ્તાન માટે. કે બેટા એ જમાના હવે વયા ગયા મરવાના, હવે ભારત આઝાદ થઈ ગયો 1947માં, તો મરવા માટે કરવું શું પડે? કે આર્મીમાં જવું પડે. આફ્રિકાના નાયરોબીમાં જન્મેલો પોરબંદરના બરડાનો એક મેરનો દીકરો આફ્રિકામાં ભરતી થયો અને 71ના યુદ્ધનું અલ્ટિમેટમ આવ્યું ત્યારે પાકિસ્તાનમાં જઈને આપણી વ્યૂહરચના જાણવા માટે ઉતર્યો અને ખબર પડી કે પાકિસ્તાનની આર્મીને ધાણી છૂટે એમ ગોળીઓ છૂટવા મંડાણી, છાતી વીધી નાખી અને ડેડ બોડી જ્યારે પોરબંદર લાવવાનું હતું ત્યારે એને એટલું કીધું કે મારા બાપને એટલું કહેજો કે તમારો દીકરો પીઠ પારોટના પગલા ભરીને પાછો નથી આવ્યો, હામી છાતીએ ગોળીઓ ખાધી છે. તેથી આ છંદ ગવાણો. ના જાતણું શુભ નામ રામે કોટડે ઉજ્જવળ કર્યું, એ બને બહાદુર રોદણું તમે કાળજું ટાઢું કર્યું. હું જે વાત કરું છું તમારી સામે એ પોરબંદરની કરું છું. પોરબંદરનો ડાયરો તો હશે નહીં, એમને કોઈ મને એવું કીધું નથી કે અમે પૈસા આપશું, અમારી વાત ગમે ત્યાં કરજો. અને વર્ણવા પરમારની વાત હું હોરઠમાં કરું છું. શું કામ? કે ગુજરાતને ખબર પડવી પડે એક એક પરગણામાં કેવા મર્દો જન્મા છે, કેવા મર્દો થયા છે. આમાં કોઈ રૂપિયા માટેની કોઈ સારું લગાડવા માટેની વાત નથી, પણ જગતને ખબર પડવી પડે કોના કેટલા બલિદાન છે, એટલા માટે યાદ આવે.
ના દાંતણું શુભ નામ રામે કોટડે ઉજ્જવળ કર્યું. એ બને બહાદુરો તણું જન કાળ જૂટા ઢૂ કર્યું. તે તો ચડાવ્યું અંબર પાણી ઘણ મુલાવર હે ઘણે. રાખ્યું બિરાદરણ મોર ચામા નવડ પડના ગાજણે, આજુ નવડ ફળના ગાજણે.